નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરબ સાગરમાં મોટી હલચલ થશે તેવી અંબાલાલની આગાહી. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરમાં ગુજરાતમાં દેખાશે મોટી અસર. અધધ આવક, ધોળા જંકશન રેલવે સ્ટેશનની વાર્ષિક આવક રૂપિયા ત્રણ કરોડને પાર પહોંચી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક ખેતી, ગૌસંવર્ધન અને જળસિંચન વિશે પરવડી ખાતે પ્રાકૃતિક કૃષિ શિબિર સંમેલનમાં લોકોને સમજાવ્યું. ગાય આધારિત ખેતીથી ત્રણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય, રાજ્યપાલ. વાઘોડિયા બનશે નવી નગરપાલિકા. વડોદરા જિલ્લાની ત્રણ ગ્રામ પંચાયતને એકત્રિત કરી નવી નગરપાલિકાની રચના થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધો નિર્ણય. રાજ્યકક્ષાનો સૂર્ય નમસ્કાર સમારોહ મોઢેરાના સૂર્ય મંદિર ખાતે એક જાન્યુઆરીએ એક સાથે ત્રણ હજારથી વધુ લોકો સૂર્ય નમસ્કાર કરશે. સીએમ સહિત મંત્રીઓ ઉપસ્થિત રહેશે. સમાચારોની શરૂઆત કરીએ તો જુનાગઢ શાકભાજી યાર્ડમાં જુનાગઢ સહિત આસપાસના વિસ્તારમાંથી શાકભાજી આવકમાં વધારો નોંધાયો છે, જેમાં ખાસ કરીને શહેરના ખામધ્રોળ તેમજ ઝાંઝરડામાંથી ગાજર, પાલક, ફ્લાવર્સનું ઉત્પાદન વધારે હોવાથી આ શાકભાજીની યાર્ડમાં વધારે આવક થઈ રહી છે. સાથે સાથે ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. શિયાળા પહેલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા હતા. ખાસ કરીને ટામેટાના ભાવમાં એકી સાથે વધારો નોંધાયો હતો. જુનાગઢ વહીવટીતંત્ર, વન વિભાગ, સત્તાધીશો તેમજ ધારાસભ્ય સાંસદ ઉષા બ્રેકો અને સવાણી ગ્રુપ દ્વારા ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે છસો જેટલા વેપારીઓને વોટર જગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં પણ ગિરનાર પર્વત પર પ્રવાસીઓ પ્લાસ્ટિક ન લઈ જાય તે માટેની મોનિટરિંગ ટીમ પણ બનાવવામાં આવી હતી. સાથોસાથ દુકાનદારોને માટીની તેમજ કાચની બોટલો પણ આપવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે એક જાન્યુઆરીના રોજ સવારે સાત ત્રીસ કલાકથી યોજાનાર કાર્યક્રમની માહિતી આપતા જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના સમારોહ દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન માટે પ્રોત્સાહિત કરવાનો છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યની ઉપાસના કરવાના રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાનો સન્માન સમારોહ યોજાવાનો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના વાઘોડિયાને નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નજીકના વિસ્તારમાં આવેલી વાઘોડિયા ઉપરાંત માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોને એકત્રિત કરી આ નવી વાઘોડિયા નગરપાલિકા બનાવવામાં આવશે. વાઘોડિયા, માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોને તેમજ વડોદરા મહાનગરપાલિકાના વિકસિત ગણાતા વાઘોડિયા રોડથી નજીકની ગ્રામ પંચાયતો છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડી ખાતે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે ગાય આધારિત ખેતીથી પ્રાકૃતિક ખેતી, ગૌસંવર્ધન અને જળસિંચનના ત્રણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. ગાયોનું સંવર્ધન અને સંરક્ષણ થશે તો જમીનોમાં અળસિયા સહિતના સૂક્ષ્મજીવો આપોઆપ વધશે, જેનાથી પ્રાકૃતિક કૃષિ તો થશે જ અને પ્રાકૃતિક રીતે જળ સંચય પણ થશે. બે હજાર ત્રેવીસનો અંત અને બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદ સાથે થવાની છે, કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. અરબ સાગરમાં તોફાન મચશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ત્રણ દિવસ અરબ સાગરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, જેથી આ સિસ્ટમ આગામી છ, સાત, આઠ જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચતા વરસાદની શક્યતા છે. સિસ્ટમના ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસથી ત્રીસ ડિસેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવતા બંગાળના ઉપસાગરમાં હલચલ થવાની શક્યતાઓ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. જાન્યુઆરી એકથી પાંચ દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવામાન પલટાઈ શકે છે, તો કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગમાં પલટો આવવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉમરાળા તાલુકાના ધોળા જંકશન ખાતે આવતી અને જતી તમામ ટ્રેનોમાં મળીને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ નવેમ્બર માસ સુધીની ત્રણ કરોડ ઉપર આવક થતાં રેલવેની તિજોરી છલકાણી છે. ધોળા જંકશન ખાતે આવતી જતી તમામ ટ્રેનોની મળી અધધ આવક કહી શકાય તેટલી માત્ર નવેમ્બર માસમાં થઈ છે. રેલવે ડિવિઝન ભાવનગર દ્વારા માહિતી અધિકાર નિયમ હેઠળ આપવામાં આવેલ માહિતી અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં રિઝર્વ અને અનરિઝર્વ ટિકિટો મળીને કુલ ત્રણ કરોડ બે લાખ નેવ્યાસી હજાર ચારસો પંચોતેર રૂપિયાની કમાણી થઈ છે.
ભાવનગર શહેરમાં એક દિવસ રાત્રે ઉષ્ણ તાપમાનમાં એક ડિગ્રીનો વધારો તો બીજા દિવસે એક ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો એવું હવામાન છે. તેમાં ડિસેમ્બરના અંતે પણ રહેતા હજી ભાવનગર શહેરમાં નગરજનો તીવ્ર શીતલહેરની રાહમાં છે. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું નોંધાયું હતું, જે સામાન્ય રાતના ઉષ્ણ તાપમાન કરતાં ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હવે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે મુજબ બોર્ડ દ્વારા નક્કી કરેલા સેન્ટરોમાં વર્ષમાં એકવાર માધ્યમિક શાળા પ્રમાણપત્ર અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા માર્ચ માસમાં લેવાશે. નક્કી કરેલા કેન્દ્રોની જાણ શાળાઓને માર્ચ માસમાં લેવાનારી પરીક્ષા માટે જે તે વર્ષની પહેલી જાન્યુઆરી પહેલા કરવામાં આવશે. કરજણમાં માવઠું થયા બાદ કપાસના ભાવ ધીરે ધીરે ગગડવા લાગ્યા હતા અને લોકલ વેપારીઓ ખેડૂતો પાસેથી ઓછા ભાવે કપાસ ખરીદતા હોય ખેડૂતો દ્વારા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરાય તેવી માંગ ઉઠી હતી, જેને લઈને કરજણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા છવ્વીસ ડિસેમ્બરે સીસીઆઈ કપાસની ખરીદી શરૂ કરશે તેવી જાહેરાત કરાઈ હતી. કરજણ એપીએમસી દ્વારા ફરી અઠ્યાવીસ ડિસેમ્બરે કપાસની ખરીદી શરૂ કરાશે તેવી જાહેરાત કરાઈ હતી, પરંતુ સીસીઆઈએ કપાસની ખરીદી શરૂ ના કરતા ખરીદી માટે તારીખ પર તારીખ પડતા ખેડૂતોમાં મૂંઝવણ ઊભી થઈ છે. બીજી તરફ નજર કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં Centre of Excellence for Indian Knowledge System શરૂ કરાઈ છે. શરૂઆતમાં વૈદિક મેથ્સ અને એન્શિયન્ટ ઇન્ડિયન નોલેજના બે અભ્યાસક્રમ ઓનલાઈન ભણાવાશે. ફેકલ્ટી ઓફ આર્ટ્સ અંતર્ગત આવેલ ભાષા ભવન ખાતે Centre of Excellence for Indian Knowledge System સેન્ટરની શરૂઆત કરાઈ હતી. આ centre professor Dhanesh Patel, professor Adhya Saxena, doctor Rampal શુક્લાના માર્ગદર્શન હેઠળ ચાલશે. કેન્દ્રીય હિન્દી સંસ્થા રાષ્ટ્રભાષા પ્રચારક મંડળ સુરત દ્વારા સંસ્થાના અધ્યક્ષ ડોક્ટર અતુલ પાઠકજી દ્વારા શહેરની શાળામાં હિન્દી ભણાવતા શિક્ષકો માટે અગિયાર દિવસની તાલીમ શિબિરનું આયોજન ગોપીપુરા તેમજ સીજીએસ મહિલા વિદ્યાલય સંચાલિત એસપી ઝવેરી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. વરાછા મહિલા કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર મહેશ પટેલ વગેરે શૈક્ષણિક કાર્ય માર્ગદર્શન આપ્યું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.